દાળ ચોખા પલાળીને મેં કીધું કેવાક બને દાળ ચોખા છે ને પલાળ્યા. ખાટા મીઠા લાઈવ ઢોકળા. આવી ગયો તો ઢોકળાને હા આવી ગયો તો જોઈ લ્યો મમ્મી.
હા. હતા હા.
શિવ જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
જી.
તું થઈ ગઈ રેડી? તૈયાર રેડી થઈ ગઈ કા?
જી.
જવું છે સ્કૂલે?
હા.
હમ એટલા દી થયા નથી ગઈ એટલે નથી મજા આવતી ને?
ના.
હવે શિવ જાય તો જ મજા આવે ને.
હા.
તો હાલો હવે ટાટા.
દાદા.
મારો દીકરો ટાટા, Bye bye.
દાદા. Bye bye.
બે હાથે કર.
Bye bye.
હમ spine kiss બે હાથે કરવાની. વાહ માર દીકરો, tata bye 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 bye.
Bye bye. Bye bye.
ચાલો ચાલો હાલવા માંડો, હાલવા માંડો. અરે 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 શિવ, તારા બેગમાં વાહે ડાગલાના કાન હલ હલ થતા જાય, આમ હલ હલ હાલવા માંડ, જો હાલવા માંડ.
દાદા.
દાદા આવે આગળ. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના. બાકી કેમ છો બતાવી? મજામાં ને? તો વાંધો નહીં. જો એટલા દી થયા છે ને દિન રાત વરસાદ આવતો, આજ છે ને રાતે આવ્યો હતો, પણ આજ દીએ પોરો છે એટલે હવે છે ને ભગવાનની દયાથી વરસાદ ન આવે તો સારું ને. જ્યાં નથી થયો ને ત્યાં ભગવાનને કે વરસાદ દેજો ને અમને છે ને હવે વરાપ આપી દો થોડાક દી, એટલે અમારે કંઈક ખેતરમાં કામ કામ થાય ને જરીક એમ થાય કે ના ના હવે મોહેમ હાથમાં આવશે. બાકી જો આવો ને આવો વરસાદ રહે તો પછી મોહેમ હાથમાં જ જાહે, થોડું ઘણું જે હાથમાં આવી જાય. બાકી છે ને શિવન જો આજ છે ને સ્કૂલે જવાનો હરખ હતો, પણ આજે એમાં એવું છે કે એને રજા હતી. એને નવરાવી ને તૈયાર કરી દીધી ને જ્યાં હું માથું ઓરાવી લીધું ને ત્યાં તો મેડમનો મેસેજ આવ્યો કે આજે એ કે નથી આવવાનું બાળકોને. તો તો શિવુને કે મારે એ કે જવું છે, સ્કૂલે જ જવું છે એ કે. મેં કીધું હાલ ને, એવું ભલે ને તૈયાર થઈ ગયો, તને દાદા છે ને ભૂમિને ઘેર મૂકી જાય. મારે એ કે ભૂમિને ઘેર નથી જવું, ના એ નથી રહેવું, મારે સ્કૂલે જ જવું, આમ જ જવું છે કે આમ નથી જવું. પછી પપ્પા કે મને કે હાલ નહીં કે ભલે એ તૈયાર હોય કે પછી એને એક કપડાં બદલાવી દેજે અટાણે કે ભૂમિને ઘેર મૂકતા આવે સ્કૂટરમાં બેઠા પછી ન વાંધો આવે, પછી ન જીદ કરે કે આમ જાવું કે આમ જાવું. તો જો પપ્પા મૂકી આવ્યા છે ને પછી પપ્પા ગયા છે ગામમાં ને હવે કામ કરી ને એને મોડેકથી તેડી આવી. એટલે શિવુને જાવું એટલે જાવું, સ્કૂલે જાવું એટલે સ્કૂલે જ જાવું, જો એવું હોય શિવુનું. તો હવે વરસાદ તો વયો ગયો ને અમારે જો વરસાદ વયો ગયો પછી કારેલાનું શાક ને છે બનાવવાની મમ્મી.
હા, હવે આપણે વરસાદને બરકવાનો નથી, વરસાદને જવાનું કહેવાનું છે.
ઓલું તો આવે ને કે આ આવરે વરસાદ, હવે
આવરે વરસાદ ઉની ઉની રોટલી ને કારેલાનું શાક, તો આપણે એમ કહેવાનું કે જા વરસાદ ને ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
રોટલી.
જો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો અહીંયા પવનમાં મેં કીધા ઠરી જાય ને કારેલા, તી બાફા તી પછી મેં કીધું બી કાઢી નાખું.
હમ હમણાં નથી કર્યું, કેટલાય દી થયા કા?
હા
તો હકદી થઈ ગયા આઠ દસ દી કે
હા, તે થઈ ગયા તે હવે મેં કીધું આજ કારેલાનું કરી નાખીએ. જો બાફી નાખ્યા તે ભાવાને છે ને એને કટકી કારેલાનું ભાવે, તે પછી ભરીને ઓછું કરીએ, પછી આમાં ડુંગળીનો વઘાર કરીને આ બાફી નાખીએ.
કટકી. હમ હમ હું મય ખાઉં ના મય ખાઉં.
હા.
આનો ટાઈમ થઈ ગયો ને જો હું આવી ચા બનાવવા, હાલો ચા પીવા. ને આજ તો છે ને વરાપ છે, વરસાદ નથી, એટલે આખો દી કેમ વયો ગયો કઈ ખબર જ ન પડી. કઈ ને કઈ નવું કામ હાથમાં લઈ ને બેહી ગયા. ને પાછું એમાં એવું થયું કે છે ને પપ્પાનો ફોન છે ને એમાં ભેજ લાગી ગયો હતો, તે કંઈક તો એની વાહે હતા. પછી આમ તો છે એક બીજો લીધેલો ફોન, પણ પપ્પાને ઓલો વાપરે છે ને એ જ ગમે, એટલે એ હમો કરતા હતા. ને પછી છે ને હમો એટલે છે ને ઓલો ઈટ મારવાનું મશીન છે ને એનાથી આમ ઈટ મારતા હોય એટલે એ કે ભેજ હોય તો ઉડી જાય. ઘણી વાર એવું થયું ને ઈટ મારીએ એટલે હમો થઈ જાય. ત્યાં જઈ જો એની વાહે હતા. પાછું ઘરનું કામ કરી ને એક બે દિન કપડાં હતા એમાં ઇસ્ત્રી કરી, ઇસ્ત્રી કરીને પછી બાર વાગે શિવને લેવા ગઈ ભૂમિને ઘેર. એને આવીને અમારે ફેરી ખાવા બેઠી, અહીંયા ખાઈને તો આવી હતી. હું ગઈ તો અહીંયા એ કે મારે ખાવું ભૂમિને કહેતી, પછી અહીંયા ખાવા બેઠી ને પછી પાછી અહીંયા આવીને ખાધું. પછી એને હુબરાવી ને જોઈએ હજી ઉઠી ને તો હવે ઉઠવાની તૈયારી છે.
એ પછી મેં કોમેન્ટના જવાબ દીધા. તા નાયા ધોયા ને આવું ટાણું થઈ ગયું ને પાછી આજ વરાપ છે, વરસાદ છે ને એટલે કઈ ને કઈ કામ હાથમાં લઈને બેસી જાય હુકવવા કરવાનું. તે જો આવું ટાણું થઈ ગયું. હવે મેં કીધું છે ને ચા બનાવીને પી લઈએ, આકડી શિવ ઉઠશે તો એ હમણાં ચા દૂધ ને એવા થઈ ગઈ એટલે એને ઉઠે એટલે ચા દૂધ પીવું જોઈએ. મેં કીધું ચા બનાવ લો, ઉઠશે એટલે આકડી જોહે પપ્પાને આકડી જો ગામમાં જવાનો ટાઈમ થઈ જાહે. શું ખા
B.
બી શિવ જો ખારી સિંગ ખાઈ. હજી તો આપણે એમ કરતા હતા કે આજ સવારની વરાપ હતી તા તા હું જેવી ચા પી લીધો ને પપ્પા હાટું ચા અંદર લેતી ગઈ. વરસાદ આવ્યો એકદમનો, ત્યાં આગળ જો હવે વયો ગયો પાછો, ઠાવકું રેડો આવી ગયું. હવે કોક કોક સાટા આવે. બાકી મમ્મી આગળ આવ્યા અંદરથી ટીવી જોતા હતા, પછી ચા પીધો ને હવે છે ને ભાવેશભાઈ આવી ગયા, કાકા આવી ગયા ને, કાકા આવી ગયા ને આપણે ટાણ શું બનાવશું? હું બનાવું ઢોકલા કેતા
Acha.
ઢોકલા તને ભાવે છે ને? આપણે દર વખતે તો ઓલું જાડું દહીરું હોય ને દાળ જાડી એના બનાવીએ. આ વખતે છે ને દાળ ચોખા પલાળ્યા મેં સાડા દસ અગિયાર અગિયાર વાગે સવારે પલાળી દીધા. દાળ ચોખા પલાળીને મેં કીધું કેવાક બને દાળ ચોખા છે ને પલાળ્યા. દાળ વધુ નાખી, ચોખા થોડાક નાખ્યા અડધા ભાગના, દાળ બે ભાગની નાખીને એક ભાગના ચોખા નાખ્યા, એટલું પલાળી દીધું. તો હવે છે ને લાઇટ નહોતી, તે લાઇટ આગળ આવી તે હવે મેં કીધું એમાં તો મિક્સરની જરૂર પડે, લાઇટ આવે પછી આગળ વધારી. તે હવે લાઇટ આવી ગઈ, હવે બનાવીશું ને તો આગળ કાકા આવે ને એટલે કાકા પાસે રમી એટલે હું બનાવી લઉં ને, બરાબર ને?
Ha.
એ કામ કર, મને તો અબુક કરે, એ કામ કર, મને તો અબુક કરે તો બહુ મસ્ત લાગે. શિવાની નાથી બહુ મસ્ત લાગે. તાર સ્કૂલ આજ બદલી ગઈ હતી ને, ભૂમિન ઘેર વહી ગઈ હતી ને?
A.
સ્કૂલના બદલે ભૂમિન ઘેર શિવ વહી ગઈ હતી ને?
A.
હા, મીઠું મીઠું બોલે છે એવું કેવું કેવું બોલે, મીઠું મીઠું બોલે ને.
B.
આ બેઠા જો ચા પાણી પીને માથામાં તેલ નાખ્યું, હવે બેઠા નિરણ ને એવું બધું બપોરે વાઢી લીધું, નાયા પેલા વાઢી લીધું હતું.
હમણાં કઈ નક્કી નથી રહેતું એટલે હમણાં ટેવ પડી ગઈ છે કે ને બપોરે એ વાત.
હા, બપોરે વાઢવાની. હું જો તડકો ન હોય પછી એમ થાય કે નાવા જવું હોય તો હાલો પાણીનું હોય તે એમ થાય કે વાઢી લઈએ વેલા.
હા વાઢી લઈ વેલા હર વેલા મોડી વાટવાની છે,
હા તો સાંજે તો પાછું કઈ નક્કી ન હોય, ચાલુ ચાલુ.
નક્કી ના હોય ને. આવી ગયું ને હાઈટ આવી.
હા ચાલુ ચાલુ જોઈ તે વરસાદ રહી તો વાઢી લઈએ.
ભાવેશભાઈ આવી ગયા ને જો શિવ પાસે શિવને રમાડે. પપ્પા આવ્યા,
હા પબુભાઈ જોવા આવ્યો, મેં કીધું વરસાદ રહે તો આમાં મેળ છે ને કોઈ.
એને ક્યાં મમ્મી તમે બીવરાવી દો.
હવે તો જો ને વરસાદ રે તો થાય.
હમ રે તો થાય. આવી હતી જો હું આ ઢોકરી લે ઢોકરી કાઢી લીધું ને હાલો હું જાઉં તો હવે રહોડામાં મિક્સર તો મૂકી આવી. પહેલી વાર બનાવું દાળ ચોખાના, આપણે તો લોટના બનાવી દર વખતે
આપડે તો આ વખતે પલાળે એટલે હું પીસીને બનાવવું.
હમ પીસીને બનાવવાના ઘણા એમ બનાવતા, હું તો પહેલી વાર બનાવું, જોઈએ કેવા બને.
હા આપડે તો ઓલાના જ બનાવીએ હાથો નાખીને.
હમ જોઈએ કેવા બને. આ મજા આવે તો આ બનાવી, એ મજા આવે તો એ બનાવી, પછી ચાખીએ તો ખબર પડે.
હા
એ જો બેઠા હતા ને તો એને બેઠા બેઠા છે ને ઉકલું નહીં ને તે આવીને લહણ ફોલવા માંડ્યા કે હું તો જાઉં લહણ ફોલવા નહીં.
હા બેઠા બેઠા હક પૂરું થાય.
બેઠા બેઠા હક નથી થતો. ને જો આપણે છે ને સાય હવારે હતી ને ખાટી, એમાં સાયમાં ચોખા ને ચણાની દાળ છે ને પલાળ દીધા હતા ને બે ચમચી જેટલી ખાંડ નાખી હતી, બાકી બીજું કંઈ નથી નાખ્યું. તો અસલની છે ને પલરી ગઈ. હવે મિક્સરમાં ક્રશ કરીને પછી છે ને એમાં હળદર મીઠું ને ઈનો ને એવું બધું નાખી ને ફેટવું જોહે. પેલા હળદર મીઠું નાખી ને પછી ફેટવું જોહે, પછી આપણે નાખીશું એમાં બે ચમચી જેટલું ગરમ તેલ ને પછી પાછું ફેટ્યું ને પછી ઈનો નાખીને પછી મૂકવા. તો આગળ હમણાં હું તમને કહેતી જાય, આપણે જેમ જેમ મૂકીએ મટાણે તો છે ને અને મિક્સરમાં ક્રશ કરી લઉં, નકર વળી લાઇટ વહી જાહે પછી.
હા આપણે ઈ બીક હોય.
મમ્મી એ બી કોઈ તે મિક્સરનું કામ હું ફટાફટ હવે છે ને કાઢી નાખું. ઘોરવું તો જો આપણું રેડી થઈ ગયું. હવે છે ને એમાં જોઈતા પ્રમાણમાં હળદર મીઠું નાખી દઈએ. હળદર મીઠું તો જો આમાં બરાબર મિક્સ કરી લીધું. હવે છે ને આ બે ચમચી જેટલું તેલ મેં ગરમ કરી લીધું. એ ગરમ તેલ નાખી ને હવે છે ને ચમચેથી નથી હલાવવાનું. હવે એ બે ચમચી જેટલું ગરમ તેલ એમાં નાખી એકદમ એટલે ગરમ કરીને મેં ઠારી નાખ્યું તેલને, એકદમ ધકધકતું નથી નાખવાનું. ને પછી છે ને એને હાથેથી ચારથી પાંચ મિનિટ સુધી છે ને ફેટવાનું છે, એટલે એમાં હવાના કણ ભરાઈ જાય, એટલે ઢોકરામાં છે ને ઓલું જારી અસલની પડે ને પોચા રૂ જેવા બને, એવા હાટું થઈને આ પ્રોસેસ આપણે કરવી પડશે. તો હવે છે ને હું તેલામાં નાખી ચાર પાંચ મિનિટ સુધી હાથેથી છે ને એને હલાવી નાખું.
તો જો ફેટવાનું કામ તો થઈ ગયું ને હવે છે ને અંતરાણ મૂકી દીધું ને આપણે હવે આમાં ઈનો નાખી ને આમાં જો તેલ ડીશમાં અને વાટકીમાં લગાવી લીધું, ઈનો આમાં નાખી પછી આગળ આમાં ઠલવી ને આમાં મૂકી દઈએ. બરાબર ને? ઓલું મીઠા સોડા ન ખાય પણ એનાથી વધુ રિઝલ્ટ સારું આવે. અમે તો ભજીયામાં જો કે ઈનો નાખીએ, ઈનો ન હોય તો જ મીઠા સોડા નાખીએ. બરાબર હાલે ને છે? જો હાથો કેવો ફૂલી ગયો આપણો. લાઈવ ઢોકળા નહીં ભાવેશભાઈ, લાઈવ ઢોકળા,
લાય ભાઈ.
ખાટા મીઠા લાઈવ ઢોકળા.
એવું વિચાર કરાય જોઈએ રાખે.
હું દીકુ તાર કરવું, તારે એમાં નાખવું એમ કે માર દીકો? હા હા
એટલે આવડું નથી કરવું કરવાનું.
હા હા, એક રાખી હો. હા હાલ દીકુ, નાખું ને તાર? હાલ નાખ ટોપી વાકવા. હા ટોપડી પકડ પકડજો.
પપ્પા ટોપડી.
બસ બસ કહો ને, બસ ને હવે બસ. તો ઢોકળા તો આપડા બની ગયા ને મેં કીધું છે ને શિવાની અહીં હવે ભાવેશભાઈને કહું એને અંદર લઈ જાઓ, ઢોકળા મારે નીચે ઉતારવાની હતી. વળી હું બહુ ધકતા હોય ને ઘડીક એને અંદર લઈને જાવ. તી જોઈ કાકો દીકરી આખડી અંદર ગયા, મમ્મી ઠામ વિસરે છે. આ ઓલા થોડાક ચાના પડ્યા હતા, પછી આ બધું આપણે બનાવ્યું તેના થયા હતા. વરસાદ ને થાવતો ને તાઈ કે હું ઠામ ઉટકતી આવી કે ને જો બની ગયા છે. એક ડીશ કાઢ લેતી ને આ છે ને જરીક ધગે છે વધારે, એટલે આગળ જરીક ઠરે ને તો પછી કાઢું. નીચે વાઈટકી અસલની એ આમ ફૂલી ગયા ઢોકળા, એટલે અસલના ઢોકળા આપણા બની ગયા છે એમ. બાકી જો આગળ ઠરે ને ત્યાં સુધીમાં આપણે વઘારની તૈયારી કરી લઈએ. ઓલી રીતના તો વઘારતા જ હોય, તેલમાં રાઈ જીરું નાખી, મીઠો લીમડો ને મરચાં નાખી ને એમાં તો ઢોકળા નાખતા જ હોય. પણ આજ છે ને આમાં ને આમાં પીસ પાડી દેવા. જો શિવું આવી ગઈ, થોડીક વાર અહીંયા રહે છે દીકુ, ધગેશ ત્યાં રે, બેસી જા ત્યાં ખુરશીમાં તો બેસી જા.
થોડીક વાર ખુરશીમાં બેસી જા. હા બસ ત્યાં નીચે બેસી જા. જો ઈ તો કહું કે એટલી વારમાં ઈ પાછી પૂગી આવી. તો હવે છે ને એ આપણે આજ તો તેલમાં રાઈ જીરું ને હિંગ ને મીઠો લીમડો ને મરચું નાખી ને થોડુંક પાણી નાખી ને ખાંડ નાખીને એ વઘાર કરી આમાં ને આમાં ડીશમાં પીસ પાડી એ વઘાર પછી આમાં નાખવું એટલે ખાટા મીઠા ઢોકળા બનાવવાના છે. હમણાં બની જ જાહે એટલે બાકી આ ઠરે ને પછી પીસ પાડી અને પછી એમાં એ વઘાર નાખીશું ત્યાં સુધીમાં આપણે ઈ વઘાર બનાવી લઈએ. તને હા આવી ગયો તો ઢોકળાને હા આવી ગયો તો જોઈ લ્યો મમ્મી
હા, ઘરમાંથી અહીંયા આવી. હજી તો હમણાં ગઈ હતી.
પૂગી આવી હજી હું વાત કરતી હતી હજી તો કે કાકા લઈને અંદર ગયા તા તો પૂગી આવી મેડમ ની એ ઠરી જાય ને આકડી તો પછી તને કાઢવા દઈને છે ને વાટકીમાં ઢોકળા કાઢવા છે, એમાંથી કાઢ લે હું ના ડીશુમાં છે ને એમાં ને એમાં પીસ પાડીને એમાં ને એમાં વઘાર નાખ દે હું. બરાબર ને? બરાબર ને? હા, વાટકીમાં જો આપણે અડધી અડધી વાટકી ભરી હતી, અસલની આખી ભરાઈ ગયું, ફૂલી ગયા છે. હા એ અસલ ફૂલી ગયા, પણ આમાં છે ને જરાક ઉપરથી નહીં એવી ઓજ પડી ને એટલે સફેદ સફેદ દેખાય છે.